નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યા સહાયકોની ભરતી માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. વિદ્યા સહાયકોની ભરતીમાં સરકાર જ SEBC અનામતનો ભંગ કરે છે તેવી માહિતી મળી રહી છે. ગંભીર આક્ષેપો સાથેની વિવિધ પિટિશન્સ હાઈકોર્ટે દાખલ કરી છે. 27% અનામત જાળવવા સંદર્ભનો મહત્વનો મુદ્દો હોવાથી અરજી દાખલ કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યમાં 5000 જેટલા વિદ્યા સહાયકોની ભરતીમાં ખુદ રાજ્ય સરકાર દ્વારા જ SEBC કેટેગરી માટે 27% અનામતની જોગવાઈનું સરેઆમ ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. આ ઉલ્લંઘન કરાઈ રહ્યું હોવા સહિતના ગંભીર આક્ષેપો કરતા અને સમગ્ર ભરતી પ્રક્રિયાને પડકારતી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી ઢગલાબંધ રીટ અરજીઓ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી છે. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે આ અરજીઓ દાખલ કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે પ્રસ્તુત કેસમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વિદ્યા સહાયકોની ભરતીમાં SEBC કેટેગરી માટે 27% અનામત જાળવવા સંદર્ભનો બહુ મહત્વનો મુદ્દો સામેલ હોય પિટિશનો દાખલ કરવામાં આવે છે. વિદ્યા સહાયકોની ભરતી નિમણૂક હાઈકોર્ટના આ કેસના અંતિમ હુકમને આધીન રહેશે. રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી થયેલી ઢગલાબંધ રીટ અરજીઓ સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર 8770/2025 તથા અન્યમાં એ મતલબની અગત્યની રજૂઆત કરવામાં આવી હતી કે રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં 5000 જેટલા વિદ્યા સહાયકોની ભરતી માટે જાહેરાત આપવામાં આવી હતી, જેના અનુસંધાનમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયું હતું અને બાદમાં તારીખ 12/5/2025ના રોજ જિલ્લાવાર અને કેટેગરી વાઇઝ ટેબલ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 4502 જગ્યાઓમાંથી SEBC, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે માત્ર 693 જગ્યાઓ અનામત રાખવામાં આવી હતી, જે દર્શાવે છે કે એસઈબીસીના ઉમેદવારો માટે આ ભરતીમાં 15.39% જેટલી જ અનામત રખાઈ છે, જે ખુદ રાજ્ય સરકારની જ SEBC કેટેગરી માટે 27% અનામત રાખવાની જોગવાઈના સરેઆમ ઉલ્લંઘનની સમાન છે. ધન્યવાદ.